રાજ્યમાં રવિવારે લેવાયેલી આરોગ્ય ખાતાની સ્ટાફ નર્સની ભરતી પરીક્ષા શંકામાં આવી છે, ઘેરામાં આવી છે. કોંગ્રેસ નેતા મનીષ દોશીએ સ્ટાફ નર્સની પરીક્ષા સામે સવાલ ઉઠાવ્યા છે, તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ સવાલ ઉઠાવ્યા છે. ઓજસ વેબસાઇટ પર મુકાયેલી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબો દર્શાવવામાં આવ્યા છે તે મુજબ દરેક સિરીઝના પેપરના જવાબો એક સમાન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સવાલ એ થાય છે કે આખરે કેવી રીતે તમામ સિરીઝના પેપરના જવાબ એક જ હોઈ શકે છે? કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ ટ્વીટ કરી સવાલ ઉઠાવ્યો છે કે તમામ પ્રશ્નોના જવાબ એબીસીડી સિક્વન્સમાં આવે તે રીતે પૂછાયા છે, તો પછી આ રીતે પરીક્ષા લેવાનો મતલબ શું છે? નવ ફેબ્રુઆરીએ કુલ ઓગણીસો ત્રણ જગ્યાઓ માટે આ પરીક્ષા લેવાઈ હતી, સ્ટાફ નર્સની પરીક્ષા, અને આ પરીક્ષા બે પેપર બે ની આન્સર કી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. દરેક સિરીઝના જ પેપરના જવાબ એક જ હોવાથી સવાલ ઉઠ્યા છે. આખરે આવું કઈ રીતે બની શકે? શું પેપર સેટર ઓછી મહેનત પડે તે માટે આ પ્રકારે કોઈ પેપર સેટ તૈયાર કર્યા હોય કે પછી કોઈ માનીતા ઉમેદવારોને ગોઠવવા માટેની આ ગોઠવણ હતી? સવાલ એ પણ છે. અને ઓજસ વેબસાઇટ પર જાહેર થયેલી પ્રોવિઝનલ આન્સર કી સામે ઉઠેલા સવાલના જવાબ મેળવવા જરૂરી છે, કેમ કે આ કોઈ એક બે ઉમેદવારો નહીં પરંતુ ઓગણીસો ત્રણ ઉમેદવારોના ભવિષ્યનો સવાલ છે. ત્યારે Zee ચોવીસ કલાક પણ સવાલ પૂછી રહ્યું છે. અનેક સવાલો થઈ રહ્યા છે. સ્ટાફ નર્સની પરીક્ષામાં દરેક સિરીઝ સરખી કેમ અને કઈ રીતે હોઈ શકે છે? દરેક સિરીઝના પેપરના જવાબ એક સમાન કેમ છે? આડાઅવળા પણ હોઈ શકે છે, પરંતુ દરેક સિરીઝના જવાબ એક જ છે અને એક જ પેટર્નના જવાબ કઈ રીતે હોઈ શકે? આવા મહત્વના સવાલ થઈ રહ્યા છે. શું છપ્પન હજાર ઉમેદવારોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે? ભૂતકાળમાં પણ આ રીતે ચેડા થયા છે. ત્યારે નવ તારીખે લેવાયેલી પરીક્ષામાં ગોટાળો થયો છે તેવો લોકોનો આક્ષેપ છે અને તે મુદ્દે જ લોકો પણ સવાલ કરી રહ્યા છે. આરોગ્ય ખાતાની સ્ટાફ નર્સની ભરતી પરીક્ષા શંકાના ઘેરામાં આવી છે.